ભરૂચ જિલ્લાના આમોદ શહેરની મુખ્ય કન્યા શાળા પાસે ગાયનું મરણ થતા 5 દિવસથી યોગ્ય નિકાલ ન થતા જંગલરાજ હોય એમ દુર્ગંધથી નગરજનોમાં રોષ ફેલાયો છે. હૈયું કપાવી દે એવા દ્રશ્યો સાથે મરણ પામેલ અલગ અલગ સ્થળે બે ગાય પોતાના માલિક કે પછી સામાજિક સંસ્થા કે પછી નગરપાલિકાની યોગ્ય નિકાલની રાહ જોઈ રહ્યો હોય એમ કરુણાંતિકા ભરા દ્રશ્યો સર્જાયા છે. ગાય વેદો, શાસ્ત્ર અને પુરાણો સાથે સીધી જોડાયેલી છે. હિન્દુ ધર્મમાં ગાયને પવિત્ર પ્રાણી ગણવામાં આવે છે. ગૌમાતા તરીકે પૂજવામાં આવે છે, પૂજા અર્ચના કરવામાં આવે છે. કહેવાય છે કે સમગ્ર આર્યવ્રત ખંડની વસ્તી 33 કરોડ હતી અને તમામ મનુષ્ય દેવતા સમાન હતા અને તેનું ભરણ પોષણ ગાયોએ કર્યું. થી જ ગાયોમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે. આજના આધુનિક યુગમાં પણ ગાયની મહત્વતાને નીચી આંકી શકાતી નથી. ગૌમૂત્ર અને ઔષધિ તરીકે ઉપયોગ કરીને અનેક રોગોમાંથી મુક્તિ મેળવી શકાય છે. માના ધાવણ પછી ગાયનું દૂધનું સ્થાન છે, તો વળી તેના છાણમાંથી ઉત્તમ ખાતર તૈયાર થાય છે, જેને લઈને ધરતીપુત્ર મબલક પાકનું ઉત્પાદન કરે છે. ગાય મનુષ્યના જીવન સાથે જોડાયેલો પ્રાણી હોવાથી સીધી નિકટતા ધરાવે છે. ભરૂચ જિલ્લાના આમોદ નગરમાં મુખ્ય કન્યા શાળાની સામે જ નગર જાહેર માર્ગ પર બીજી ગાય તળાવનું બ્યુટિફિકેશનનું કામ ચાલુ છે. ત્યાં વચ્ચોવચ્ચ અંદાજિત 5 દિવસથી મરણ પામેલ છે આ ગાય અને આમ ખાસ આસપાસના સમગ્ર વાતાવરણમાં અત્યંત દુર્ગંધ ફેલાઈ રહી છે. હવે જોવું એ રહ્યું છે કે જનાદેશ ન્યૂઝનો અહેવાલ બાદ જંગલ રાજ જેવો નગરપાલિકાના વહીવટીને લઈને ભરૂચ જિલ્લાના ઉચ્ચ હોદ્દા પર દેશ સેવા માટે બિરાજમાન ભાજપ નેતાઓ કે પછી સામાજિક સંસ્થાના હોદ્દેદારો આમોદ નગરપાલિકાના સત્તાધીશોને પોતાના વહીવટમાં આવતી કામગીરીનું ભાન કરાવશે કે પોતાની મનમાની કરતી પાલિકાના સત્તાધીશો સામે બેચારા નગરજનોને તો ગાંધીજીના ત્રણ વાંદરા જ બનીને રહેવાનું છે. બહેરા, મૂંગા અને આંધ્રા એ આવનારો સમયમાં જોવું રહ્યું. Bureau report, Janadesh news, Bharuch.